સુરતમાં પાંચ રાજ્યોમાં યોજાયેલી ચૂંટણીમાં બે રાજ્યોમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળતી દેખાઈ છે. જેથી સુરત ભાજપના કાર્યકરોએ ઉધના ભાજપ કાર્યાલય ખાતે જીતની ઉજવણી કરી હતી.
સુરતમાં પાંચ રાજ્યોમાં યોજાયેલી ચૂંટણીમાં બે રાજ્યોમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળતી દેખાય છે. જેથી સુરત ભાજપના કાર્યકરોએ ઉધના ભાજપ કાર્યાલય ખાતે જીતની ઉજવણી કરી હતી, જેમાં કાર્યકરોએ ફટાકડા ફોડીને ઢોલ નગારાના તાલે ઝૂમ્યા હતા અને ભાજપી કાર્યકરોએ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં મળેલી જીતને પણ વધાવી લીધી હતી. સાથે જ ભાજપી કાર્યકરોએ ફટાકડા ફોડવાની સાથે સાથે મીઠાઈઓ પણ વેચી હતી અને કાર્યાલય સામે ઢોલ નગારા સાથે જીતના જશ્નમાં ઝૂમી ઉઠ્યા હતા.
ભારતભરમાં પાંચ રાજ્યોની ચૂંટણીમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનો દેખાવ રહ્યો છે, એમાં પણ ખાસ કરીને યુપીમાં જે અભૂતપૂર્વ રીતે લોકોની જે અપેક્ષા હતી એના કરતાં પણ વધારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહની જે વ્યૂહરચના હતી એને પ્રતિસાદ મળી રહ્યો છે. નોટબંધીના દેશહિતના પગલાંને પછી વિપક્ષો ગેલમાં આવી ગયેલા હતા, એમને ભારતની પ્રજાએ આ જડબાતોડ જવાબ આપી દીધો છે. આ જ રીતે આવનારી ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં પણ ગુજરાતની પ્રજા વિપક્ષોને જવાબ આપશે એવું મારું માનવું છે.
આજે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ એની જનતાએ લોક ચુકાદો આપ્યો છે અને દેશમાં નરેન્દ્રભાઈ મોદીનું વિકાસનું નેતૃત્વ એની ઉપર મંજૂરીની મહોર મારી છે. આજે સમગ્ર દેશની અંદર નરેન્દ્રભાઈ સર્વસ્વીકૃત લીડરશીપ તરીકે, જે લીડર તરીકે ઉભરી આવ્યા છે, ત્યારે સમગ્ર દેશની જનતા આ વિજયને વધાવે છે. અમારા સુરતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, નાગરિકો અને અમારા અહીંના પદાધિકારીઓ બધા જ આ વિજયને એક ઉત્સવના રૂપમાં, 2 દિવસ પછી હોળી છે, આ એક દિવસ અગાઉ હોળી અમારા કાર્યકર્તાઓ અત્યારે ઉજવી રહ્યા છે, એનો અમને આનંદ છે.
Bureau report, News4India, Surat.